આવો આવો મારી ઉજ્યા નારાયણ પેઢી ઉગનારી, આવો આવો મારી એ હિરિયા લાસુન મળનારી, મારી સૂર્ય ભેડી ઉગનારી, મારી પીડિયા પ્રભાતની મેલડી મેલડી આવો.
મારી રોણાવાળા રેનારીઓ મેલડી આવો.
એ મેલડી.
આવજે આવજે મારી ડાયા ભગતની ઓ મેલડી આવો.
એ રોમ લાવો, એ રોમ લાવો પ્રભુ મારા. ઓ એ નુરિયો મારો ભણિયો છે, નુરિયો મારો ભણિયો છે, હું નુરિયાની માસી છું. એ મેલડી રમે માતા મેલડી રમે, મેલડી રમે માતા મેલડી રમે, લીલુડા મોડવે મેલડી રમે. એ આતી આવે મલકાતી આવે, આતી આવે મેલડી જાતી આવે, 92 લાખ માળવો જોતી આવે. ખમા ખમા ખમા.
એ વેસીભાઈ, એ બાબુભાઈ, મારી જાજે મેં ખૂબ મજા કરું છું. આ વેળે હું રણાવાડાની મેલડી માતા લ્યા. બાબુભાઈ, કાદુ ફૂટશે નહીં, વાપર્યું નેટશે નહીં. કદાચ આવો ને આવો અવસર ના કરો તો મારું નામ દેરું નહીં. હે વેસીભાઈ, આ વેળે હું રણાવાડાની ડાયાની મેલડી માતા છું. જો તમારા કંઠે જો હોર ના રાખો તો મારું નામ દેરું નથી.
આવો મારી, આવો મારી હિરિયા લાસોની મેલડી આવો. એ મારી કલિયા કાપડીને મળનારી આવો. એ
એ બાબુભાઈ, ખૂબ મજા કું છું. આ ગાદીએ ચેહર શિગોતર ગોગો હાજર છે ભાઈ. આવું હું મેડી માતા કહું છું. કદાચ છે બાબુભાઈ, આજકાલ તો હું માતા કહેતી નહીં, બરોબર 12 મહિના થઈ અને બાળવા અને અમદાવાદનો જો બનાસકાંઠાનો હાઈવે ગોલો ના કરું તો મારું નામ દેરું નથી.
વાળ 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 મારી વેડા રે વાળ, તાર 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 મારી પેઢી રે તાર.
વાહ મારું કચ્છ હા.
વાળ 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 મારી વેડા રે વાળ, તાર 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 મારી પેઢી રે તાર.